Awaaz News. વિસનગર :અગાઉના ઝઘડાની અદાવત રાખી હુમલો કર્યાનો 18 સામે ગુનો. વિસનગરના કડા દરવાજા વિસ્તારમાં બહુચર માતાના મંદિર પાસે 5 દિવસ અગાઉ બે યુવકો વચ્ચે ફ્રી ફાયર ગેમ મામલે થયેલી જૂથ અથડામણની અદાવતમાં શનિવારે બપોરે ફરી ભડકો થયો હતો અને બંને જૂથ સામસામે આવી જતા થયેલા પથ્થરમારામાં બે મહિલાઓ સહિત 9 જણાની ઈજાઓ પહોંચી હતી, જેમાં એકની હાલત ગંભીર બતાવાઈ રહી છે. પથ્થરમારામાં પોલીસની ગાડીના કાચ પણ તૂટી ગયા હતા. આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ભારે લાગણી જેવી પરિસ્થિતિ ઊભી થતાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી આરોપીઓને ઝડપી લેવા માટે રાત્રે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વિસનગરના કળા દરવાજા વિસ્તારમાં આવેલા બહુચર માતાના મંદિર પાસે ગત 16મી ડિસેમ્બરે ફ્રી ફાયર ગેમ રમવા બાબતે બે યુવકો વચ્ચે થયેલી બોલાચાલી બાદ બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી અને તે અંગે શહેર પોલીસ મથકમાં બંને પક્ષે સામસામે ફરિયાદો નોંધાવી હતી. આ ઘટનાની અદાવતમાં શનિવારે બપોરે 1:30 વાગ્યે ફરી આ બે જૂથ સામસામે આવી ગયા હતા. ભારે પથ્થરમારો કરાતા અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં દોડી આવેલી પોલીસે મામલાને શાંત પાડવા પ્રયાસો હાથ ધર્યા હતા. આ પથ્થરમારામાં પોલીસની ગાડીની આગળનો કાચ પણ ફૂટી ગયો હતો. પોલીસની ભારે જહેમત બાદ મામલો શાંત પડ્યો હતો અને ઘાયલોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ અને નૂતન જનરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. જેમાં વચલાવાસમાં રહેતા 27 વર્ષીય ઠાકોર વિક્રમજી મુકેશજીની હાલત ગંભીર છે, જ્યારે અન્ય 8ને સારવાર બાદ રજા અપાઈ હતી. દરમિયાન ઘટના સ્થળે વધુ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દઈ ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે. દરમિયાન રાત્રે વચલાવાસમાં રહેતા ઠાકોર મુકેશજી કરસનજીએ ઠાકોર પરેશજી અમરાજી વિપુલજી ઉર્ફે ભાણો દશરથજી સહિત 18 જણા સામે 4 દિવસ અગાઉના ઝઘડાની અદાવતમાં હથિયારોથી હુમલો કર્યાની ફરિયાદ નોંધાવી છે. પથ્થરમારામાં ઠાકોર વિક્રમજી મુકેશજી, મુકેશજી કરસનજી, સીતાબેન મુકેશજી, ડાહીબેન કરસનજી, ઠાકોર ગગાજી, ઠાકોર સાગરજી, ઠાકોર ભરતજી તેમજ અન્ય બે વ્યક્તિઓ રાત્રે જૂથ અથડામણની ફરિયાદ થઈ હતી. વિસનગરના ઠાકોર મુકેશજી કરસનજીએ 18 સામે રાત્રે ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ બપોરે તેમનો દીકરો વિક્રમજી નોકરીએ જવા મહોલ્લાના ઘર આગળ મેલડી માતાજીના મંદિરે ઊભો હતો. તે દરમિયાન સમયે કાનકુવા વાસના ઠાકોર પરેજી અમરાજી, ઠાકોર વિપુલજી ઉર્ફે ભાણો દશરથજી તથા ઠાકોર શંકરજી મગનજી સહિત 18 શખ્સો હાથમાં તલવાર, ધારિયા, પાઇપો સહિતના હથિયારો લઈને આવી 4 દિવસ અગાઉ બનેલી ઘટનાની અદાવત રાખી ઝપાઝપી કરી હતી અને વિપુલજીએ વિક્રમજીના માથાના ભાગે ધારિયાના ફટકો મારતા ગંભીર ઈજા થઈ હતી. વચ્ચે પડેલ અન્ય 5 વ્યક્તિઓને પણ ઈજાઓ પહોંચાડી હોવાનું જણાવી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. જ્યારે પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે સામેના પક્ષના લોકોની સારવાર મહેસાણા સિવિલમાં ચાલતી હોવાથી હાલમાં ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.